મંત્રુ છું એક મંત્ર જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય કે શું સાધના કરેલી હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેરડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં આ માતાન પેલી માતાન અમુક તો જ્યોતિષના હાથ બતાવી બતાવીને થાક્યા મંગળ નડ્યો બુદ્ધ નડ્યો ગુરુ નડ્યો શનિ નડ્યો એ કરીને થાક્યા કઈ ફળ ના મળ્યું એટલે ભૂઆ કર્યા ભૂઆ કરીને થાક્યા કઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા તારે બધું ચાલે છે જમાના અથા તો ઓનલાઈન શીખવાડ આ મંત્ર બોલો તો આકસ્મિક ધન લાભ થાય તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે વાંચો છો મંત્ર તો આવડતો ના લાવ ટ્રાય તો મારી આઈ જાય ઠીક છે જય માતાજી હા શું ખોટું પણ ખરેખરમાં જો એક મંત્ર આલું છું એક મંત્ર આલું છું જો ખરેખરમાં જો તમારે કઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો જે તે ઈચ્છા કરો બધી પૂરી થાય તમારે પૈસા જોઈએ તો પૈસા ઘર જોઈએ તો ઘરે આવશે પણ શું માગવાનું એ કહીશ આલું મંત્ર એક કોઈને કહેવાનું નહીં તો આ રહસ્ય બહાર પડી જાય પાછું મારા દીકરા જે મંત્ર વાપર્યા અમુક નહીં કેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કેવો તો જ આવું કામ થાય હું માતા કઉ છું હા મંત્ર છે જાહેરમાં આલું છું તાકાત હોય વાપરો લઈ જુઓ મંત્ર ઉચ્ચારણ કરી જુઓ આ શું ખોટું કઈક ભુવા આવું એકબીજા વાતો કરે આ તો ભાઈ સાધના વાળું છે એટલે જ કે આમ રસ્તા બતાવવા છે ઘેર પહોંચી જાય છે અહીં બેઠા બેઠા કે ક્યાંક લોકેશન આલે એટલે કે આ કાનમાં વાતો કરવા વાળું છે કે ચોકી સાધી ને લાયા છે તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતાએ એક ભાવિક ગદા કે લો માતાજી આ ગદા ભાવથી લઈ લીધી ગદા અને ગદા પકડી રાખી મેં તો ઘડી તો કે હનુમાનજી સાધેલા કે રામનું નામ બહુ લેશે ને કે એટલે તે મેળી માતા નામ દે પણ હનુમાનજી ની સાધના કરી ક્યાં એટલે ગદા એ મેળવી દીધી લે ભાઈ આ ચુંદડી નહીં પહોંચતી તો જોવા વાળા ચુંદડીમાં કઈક જોવો હશે કે આ ચુંદડીમાં કઈક છે આ ચુંદડીમાં કઈક સાધના છે તો હું બોલશે ચુંદડી નહીં હોય ને તો નહીં બોલે પેલા એવું કેતા કારી ચુંદડી કઈક છે કે જો કારી ચુંદડી ઓઢે છે અને આ કારી ચુંદડી ઓઢ ને તારે જ તે બધું આકાશ પાતાળનું બધું કે મેરડી માતા ધૂળી ફેદી વરે છે એટલે આ સાધના છે કે આ ધાબડા એટલે ચુંદડી બદલી નાખી લે એટલે જગત માં ઓળખી કે શું સાધના કરી હું તો જાહેર માં કઉ છું કે મારા દીકરા એ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગત માં ખુખાર મેલડી જેવું નામ ધરાવ્યું કઉ નઈ મંત્ર

જાહેરમાં કહું છું માતાજીના દીકરાએ જેવી તપસ્યા કરીએ છે વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરા ને તારા દીકરાની ભક્તિ ને આવકો હશો ને તમે જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી મળી થાય છે ને બધાનું વિચાર કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવો હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચી પચી દાડા મહિના મહિના હું થી ભૂખે તરછ એક ધારી બેહીન મને પ્રગટ કરી કોઈ દાળ નહીં કોઈ દાળ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધાય પાછું ઉપવાસબુપવાસ બંધ કરી દેસુ તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય થાય મારા તમે જેમ પાંચસો કિલોમીટર ચાલીને આવો છો મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ ચાલ્યો એવું કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો તારા પાંચસો કિલોમીટર તારા માટે તો પચાસ કિલોમીટર નહીં કહે એવું કે મારી મારા કરતા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે બિચારો તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી પચાસ કિલોમીટર ના ચલાય તારા પારે પાંચસો પાંચસો કિલોમીટરથી આવે છે તો તમે એમ કશો ને કે ધનસ તારા દીકરા તો મારો દીકરો એવું કે છે ધન કોઈ દાડ મારા દીકરાએ પાંચસો કિલોમીટર ની યાત્રા કરી કોઈ દાડ આવી તપસ્યા કરી કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી એને ચોવીસ કલાક ખાલી રામ રામ ના રામ નામ કઈ જેવું તેવું નામ આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ પણ જેના જેનો અનુભવ હોય આ રામ નામ શું છે જેનું એનું મૂલ્ય ખબર હોય એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું તો કે એવું કીધું કે રામનું નામ લેજો તો ભુવો શું કે હોય આમ રામ નું નામ લેવાથી સારું થતું હોય અને આ પેલા કીધું તું ને મેં કે ભંગારના વ્યાપારી ભંગારની કિંમત હોય ખબર હોય સોની ને સોના ની કિંમત ખબર હોય અને ઝવેરીને હીરાની તું ભંગાર નો વેપારી ઝવેરી બની હોય જેને નોલેજ હોય જેના જ્ઞાન હોય એને ખબર પડે હીરો પારખીએ કે તેવી રીત હું એવું કઉ છું કે મારા દીકરાને રામ નામ ની અનુભૂતિ કરાઈ એને રામ નામ ની મહત્વ સમજાય અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામ નું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ એટલે અને રામ યાદ આવે અને રામ નોમ એટલું પવિત્ર છે ખાલી રામ નું એક વખત લેવાથી કે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે છે મારી બોલી દીધું રામ રામ તો આનું ફળ મળશે આ બોલો છે ને રામ મારી રામ તો મારું એક વાર નોમ દોશો મારા રોમનું નું ચિતલી વાર દોશો રામ મારી બે બાજુ છે ને મારી આજુબાજુ શું છે બસ આ રામ નામને પકડી રાખો તમને ભાવ ના જાગે ને તો પરાણે લો કંટારો ને તોય લો અમુક જગ્યા માડી અમાર તો નામ લેવું છે પણ આડસ ચડે કંટારો આવ મન નહીં લાગતું મન ના લાગે ને તો પરાણે લગાડો

હું આવું તો રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય એ રામ નું નામ તમે દો મૂકે ના આવો તો પરાણે લાવો એટલે તો ચોપડ્યો નહીં છપાઈ એક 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 કરી લઈ જવાનું લખવાનું અને ઘેર આ છપાઈ ના હોય તમારું ઘેર નહીં પેલા ગણપતિ દાદા નું નામ લખું છો બતાવું પેલા શ્રી ગણેશ એવું વચ્ચે લખવાનું પછી મનમોનતા લખવાનું શ્રી બહુચર માતા નમ મેરડી માતા નમ તમને જે આવડે પછી તમારી કુરદેવી નું નોમ એમ કરીને લખી અને રામ નામ ની કદાચ ચાલુ કરો ને તે લખો તમાર લખાય એટલું લખતા લખતા લખવા એટલે આલું કે લખશો ને તો તમારા મુખે આવશે પછી તમારા મુખે ચોવીસ કલાક નોમ ચઢી ગયું ને એટલે લખવાની જરૂર પડશે પડશે આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે સો ટકા થશે કઈક ને માનતા એવી રાખી માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખીને આપીશ કોમ કરી પહેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને પ્રાપ્ત કરવા માટે જેટલી સાધનાઓ કરે ખબર છે આમ હજારો વર્ષ એક ધારી બે ઝાડ નીચે અને ભૂખ્યા ને તરસ્યા શિયાળો ઉનાળો ને ચોમાસુ ને ને વરસાદ જેટલું બધું આવે માટીના ઢેર ઢગલા થઈ જાય શરીર પર માટી ચોટી જાય નાગ ઉપર બેહી જાય જાનવરો આવે બધું જેટલું આવે આવે ને તો એક ધારી બેહી રહે તાર ભગવાન પ્રસન્ન થાય બોલો તમારી ભક્તિથી પ્રસન્ન થઈ પ્રસન્ન થઈ ધરતી પર આવ્યો તમારે શું જોઈએ છે તેમ કે મારા આ જોઈએ છે વરદાન આલે તો અત્યારે આવા કડિયુગમાં કોઈ બી તપસ્યા કરવાની જરૂર નહીં આ કડિયુગમાં ખાલી મારા રોમનું નામ ખાલી મુખે દો અને ચાલુ રાખો હું મેરડી એવું મેલડી વરદાન કોઈને કેન્સર થયું હોય કેન્સર યાદ રાખજો કોઈને કેન્સર થયું હોય તો કઈક કેન્સરો મટ્યા છે લખવાય મટ્યા છે મારા પારે મોનતા રાખવાથી કદાચ મોનતા રાખો ને છતાંય કદાચ કેન્સર તમારું મટતું ના હોય કોઈ તમારી બીમારી મટતી ના હોય કોઈ તમારું કામ થતું ના હોય બધું પ્રાર્થના કરીને થાક્યા પ્રયાસ કરીને થાક્યા બધું કરીને થાક્યા છતાંય તમારું કામ ના થતું હોય ને પણ જો કામ યોગ્ય હોય અને તમને બહુ મજબૂરી વાળું હોય તો રામ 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 લખી અને એક લાખ કે હવા લાખ મંત્ર પૂરા કરીને મને મેલડી ના લો જો તમારું ધાર્યું કોમ ના કરી આલું તો પણ એ રામ નામ લખીને મારે કઈ મારા ભગવાનનો તો દરબારમાં જમા કરાઈશ પણ તમારા મુખે આવશે એમાં હું મેલડી રાજી છું કરશો કે નહીં મારા દીકરાનો જે સાધના કે ને શું કર્યું તો આટલું માતાજી પ્રસન્ન થયા મારા દીકરાએ રામનું નામ જ લીધું છે સેવાનો ભાવ રાખ્યો દરેક ઉપર દયા રાખી બસ આ જ છે બીજું કોઈ રહસ્ય અને એવું જો રહસ્ય હોય ને જો હું ગાદી પર બેન જુઠ્ઠું ચારેય બોલું નહીં બધા તો દુનિયા બધું કે પણ જો એવું મારા દીકરાએ ચો અંદર ખોને કોઈ સાધના કરી હોય ને તો આ રવિવારથી ગાદી મારો ભગવાન બંધ કરાવી દેલો ચારેય ના થાય કોઈ સાધના નહીં કોઈ મંત્રો નહીં ખાલી રામનું નામ અને મારા પ્રત્યેનો એક પ્રેમ ભાવ રાખ્યું મારા હક અધિકાર સમજી અને બસ એને ભક્તિ જ કરીશ બધા ભૂવા તો આટલી ને આટલી મારાઓ ફરીને બેરીને ફરે મારા દીકરા ના આડેદાર તો કોઈ મારા ના દેખાય તમને લાગે નો દીકરો ભક્તિ દેખાવ કરવાથી ભક્તિ નહી જાગતી અંદર અંદર રાખો અમુક તો આજ નવા નવા ભક્તિ લાગે એટલે આવડો મોટો ચોલ્લો મારા જગત માં બતાવ મોટો ભક્ત છું અંદર તો હું માતા જ જોડતી એક તું ચેવો છું શું ખોટું તારે દુનિયા મજાક બનાવો ને હવે સાધુનો વેશ પહેર્યો હોય સાધુ જેવા કપડાં પહેર્યા હોય ચોલો એવો કર્યો હોય અને ચોક નોનવેજ ખાતા હોય જોયા છે સાધુ નો વેશ પહેર્યો બોટલ દારૂ વડારે અરે તમે હાથે કરી ધતિંગ આડંબર કરો છો તો ધર્મ પ્રત્યે કૂંકની આસ્થા તૂટત ને આ જોજો તો બધી જગ્યા આવું થાય છે જ પણ તારે ભક્તિનો દેખાવ કરવો તમારું મન છેક ચાલલો કરો જરૂરી છે મારાય પહેરો બરોબર છે પણ કોકને બતાવવા માટે કરવું અને રામ નામ લેતા હોય ને તોય તે કોકને આ ગુપ્ત રાખવાનું હંમેશા યાદ રાખવું તમે પછી રામ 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 આખા સોસાયટીમાં ફરિયામ ના ખબર પાડતા એ ફળ ન મળે તમે ને કહેતા ભક્તિ હંમેશા ગુપ્ત રાખવી તમે ભક્તિ કેવી કરો છો બાજુવાળાને ના ખબર પડવી જોઈએ તો એનું ફળ પ્રદાન આ તો મારા દીકરાની વાત સમ કે મારા દીકરા તો ચારે પ્રગટ નહીં કરી પણ હું માતા પ્રગટ એટલે કરું છું કે મારા દીકરાનું કહીશ તો કઈક નામ માર્ગ ઉપર આવશે અને મારા ધર્મ ના માર્ગ ઉપર આવી અને કદાચ મારા રોમના એમની કુળદેવી ના બનશે ને તો મારા દીકરા ઉપર જસ લખી દેસુ મેલેડી આ શું ખોટું એટલે આ વાત મગજમાં ફિટ રાખજો આવા મૂક કે રામ નામ દીકરાઓ કરતા દીકરીઓ ઘેર બેઠા ચોપડામાં ચોપડી લઈ જાય એવું કોઈ એવા દિવસો હોય ત્યારે લખાય એવો પ્રશ્ન થાય છે કે નહીં હું મેરડી એવું કઉ છું તમારે એવા દિવસો હોય છતાંય રામનું નામ લખાય દીવાબત્તી ના કરો બરોબર પણ જો તમને ભાવ હોય પ્રેમ હોય તો રામનું નામ એવા દિવસોમાં લખી શકો ટાઈમ ગમે તે ટાઈમ બપોરે હોજે રાતે ગમે તારે તમારું મન થાય રામ નામ ચાલુ કરી દો અને કોઈને લખવાનો કંટારો આવે તો મારા કે જેને ફેરવતા આવડતું હોય તો એ રામ નામની મારા ફેરવવાનું ચાલુ કરો અને એનથી કોઈક કંટારો આવતો હોય તો આ તો ઇલેક્ટ્રિક મલસ છે ઓગરી એ પહેરી કે રામ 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 જોવો છો ને એ ટેકનોલોજી વાપરજો જાવ ચાલ છે પણ મૂળ ગમે તે રૂપે ગમે તે બોને રોમ નું નામ લેવાનું ચાલુ મારા સાહિત્યમાં પહેલી વાર કેટલા આયા આ બધા બહુ આ તો આ રહસ્ય આલ્યું હો બીજા બધા 부વાજીઓ નહી બાધાઓ નહી છ મહિના ને બાર મહિના હું તો જે કઈ જે સત્ય જ કહીશ શનિવાર કેટલા કરે છે हनुमान ના ભલે રામ આ તમારી હનુમાનજીની ભક્તિ પરિપક્વ થઈ હોય ને તારે આવી મારા મુખે રોમનું નામ વાપરવા મળે તમે હનુમાનજી ને માનો છો તો માનતા જ રહેજો હું ચારે એવું નહીં કહું કે તમે આ દેવ ના ના મોનતા પેલા દેવ ના ના મોનતા ફલાણા ના મોનતા બધા દેવ ના માનજો પણ તમારી કુળદેવી પેલા નંબરે બરોબર